બારડોલી ખાતે વિધાનસભાનો સક્રિય કાર્યકર્તાઓનું એક સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું સ્થાનિક ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ તેમજ એસટી મોરચાના પૂર્વ અધ્યક્ષ હર્ષદ વસાવાના અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો ભારતીય જનતા પાર્ટીના સ્થાપના કાંડને છેતાલીસ વર્ષ પૂર્ણ થતાં રાજ્યની દરેક વિધાનસભાઓમાં સક્રિય કાર્યકર્તાઓ સાથેનું સંમેલન યોજવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ બારડોલી વિધાનસભાના કાર્યકર્તાઓનું સંમેલનનું બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે આયોજન

ગુજરાત પ્રદેશ આયોજિત સમગ્ર રાજ્યની અંદર એ દરમિયાન આજે એકસો અગ્નેર બારડોલી વિધાનસભામાં અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર તેમજ અમારા જિલ્લાના સંગઠનના પ્રમુખ આદરણીય ભરતભાઈ રાઠોડ જેમણે સંગઠન અને અમારી ચૂંટાયેલી પાંખ બંને સાથે મળીને આજે સક્રિય સભ્યનું અહીંયા મિટિંગ ટાઉન હોલ ખાતે આયોજન કર્યું જે આયોજન આપ સભે જોયું છે કે સાતસો અમારા સક્રિય સભ્યોની સંખ્યા છે અને છસો કરતા પણ વધારે સક્રિય સભ્યો આજની બેઠક ઉપસ્થિત રહ્યા છે એ જ બતાવે છે છે કે બારડોલી જે કાર્યકર્તાઓ અમારો ચૂંટાયેલા ધારાસભ્યશ્રી છે અમારો સંગઠન છે એ એ બંનેનું સમન્વય અહીંયા અમે જોયું છે ખાસ કરીને આ કાર્યકર્તા સંમેલન ની અંદર અમારો છઠ્ઠી ભારતીય જનતા પાર્ટીનો આ સ્થાપના દિવસ જે ઉજવવા માટે ઉજવણી થઈ એના ભાગ સ્વરૂપેની આ એક બેઠકો છે અને યોગાનુ યોગ ભારતીય જનતા પાર્ટી સંકલ્પ હતું કે રામ મંદિરનું ભવ્ય નિર્માણ થાય અને એ થયા પછીનું જે વર્ષ જે આપ સૌને બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસ અને રામનવમી નો દિવસ ઘણા લોકો જે અફવાદો વિવાદો જેમના મનની અંદર હજુ પણ કઈક ચાલી રહ્યું છે રાષ્ટ્ર વિરોધી કેટલાક એવા તત્વો છે કે જેઓ હિન્દુવાદ પર

આજે એકસો 169 બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સરદાર પટેલ ટાઉન હોલ બારડોલી ખાતે બારડોલી વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સભ્યોનું સંમેલન આજે મળ્યું છે જે સંમેલન સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી ભરતભાઈ રાઠોડજીના અધ્યક્ષ પણા હેઠળ અને વક્તા તરીકે આદરણીય હર્ષદભાઈ વસાવાજી ઉપસ્થિત રહ્યા હતા બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સક્રિય શુભેચ્છક મિત્રો અમારા નવા સમગ્ર પાંચે પાંચ મંડળ બારડોલી તાલુકો બારડોલી નગર પસાણા તાલુકો કડોદરા નગર ચોર્યાસી તાલુકો પાંચે પાંચ મંડળના સમાવિષ્ટ મંડળના હોદ્દેદારશ્રીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા નવા વરાયેલા હોદેદારોને અમે શુભકામનાઓ પાઠવી છે અને ભૂતકાળમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સ્થાનિક ચૂંટણી હોય વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય જે ઝળહળતો વિજય મેળવ્યો છે એ આવનારા સમયમાં એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં માં જયારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થવાની છે ત્યારે અત્યારે નવી બનેલી ટીમની આગેવાનીમાં એ ચૂંટણી લડાશે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કાર્યકર્તાઓ ઉપર અને હોદ્દેદારો ઉપર અને અમારા મતદારો ઉપર કે આવનારી ચૂંટણીમાં જે રીતે સુરત જિલ્લામાં પરિણામ આવ્યું હતું એનાથી વધુ સારું પરિણામ આવશે આજની કાર્યક્રમની સંખ્યા સક્રિય સભ્યોની સંખ્યા જોતા અમે આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ અને આજના કાર્યક્રમને સફળ બનાવવા બાબત તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાશ્રીનો ખૂબ ખૂબ આભાર સુરેશ રાઠો નો રિપોર્ટ ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે